સોમવારે થયેલા પહેલા જ વરસાદમાં મુંબઈમાં અંડરગ્રાઉન્ડ મેટ્રોના સ્ટેશનમાં પાણી ઘૂસી જવાની સાથે દક્ષિણ મુંબઈના અનેક વિસ્તારો જળબંબાકાર થયા હતા. એ માટે વરલીના વિધાનસભ્ય આદિત્ય ઠાકરેએ ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્ર મોદી, અમિત શાહ અને દેવેન્દ્ર ફડણવીસ સહિત મહાયુતિની સરકાર પર પ્રહાર કર્યા છે. ત્યારે બીજેપીના વરિષ્ઠ નેતા અને સંસદ સભ્ય નારાયણ રાણેએ ગઈકાલે પ્રેસ કોન્ફરન્સમાં આદિત્ય ઠાકરેને આંટામાં લીધા હતા. નારાયણ રાણેએ કહ્યું હતું કે આદિત્ય ઠાકરેએ મુંબઈમાં પાણી ભરાવા વિશે સોમવારે ટીકા કરી હતી અને આજે પત્રકારોને હિન્દમાતામાં પાણી ભરાવાના જૂના ફોટા શેર કર્યા હતા. બે હજાર પાંચમાં મુંબઈ જળબંબાકાર થયું હતું ત્યારે મહાનગરપાલિકામાં કોની સરકાર હતી વગેરે જેવા સવાલો કર્યા હતા. જે બાદ આદિત્ય રાણે ઉશ્કેરાઈ ગયા હતા, પરંતુ નારાયણ ઠાકરેએ પ્રહાર કરવાનું ચાલુ રાખ્યું હતું. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.